Mehsana વિધાનસભાના કાર્યકરો દ્વારા લોકસભા સાંસદ હરિભાઈ પટેલનો આભાર દર્શન કાર્યક્રમ જીઆઈડીસી હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ મોરચા, શહેર સંગઠન, તાલુકા સંગઠન, વિવિધ પાંખ, વિવિધ સમાજો દ્વારા સાંસદનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધારાસભ્ય મુકેશ પટેલે કાર્યકર્તાઓની મહેનતને બિરદાવી તેનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સાંસદ હરિભાઈ પટેલ દ્વારા સર્વેનો આભાર માનવામાં આવ્યો હતો. તેમજ આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં રાજકીય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મહેસાણા લોકસભાના જંગી વિજય લગભગ 3,28,046 જેટલી લીડ મળવામાં જે કાર્યકર્તાઓ સાથે સહકાર આપ્યો એના ભાગરૂપે સમગ્ર લોકસભાના તમામ વિધાનસભા ક્ષેત્રમાં આભાર દર્શનનો કાર્યક્રમ રાખવાનું અમારું પાર્ટીના આદેશ પ્રમાણે આયોજન કરેલું. તેમાં આજે મહેસાણા વિધાનસભાના કાર્યકર્તાઓનો અને સૌ શ્રેષ્ઠીઓ, તમામ આગેવાનો સાથે રાખીને આ કાર્યક્રમ અહીંયા યોજાયો ત્યારે લગભગ 1500 જેટલી સંખ્યા આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને મહેસાણા લોકસભાના સમગ્ર વિસ્તારમાં ચૂંટણી દરમિયાન જે કામગીરી તમામ કાર્યકર્તાઓ કરી હતી એમાં વિધાનસભા મહેસાણાના કાર્યકર્તાઓનો આજે મને કહેતા આનંદ થાય છે કે તડકામાં તપીને તપસ્યા જેવું આપણે પરિણામ જે જંગી બહુમતીવાળું મને પરિણામ આપ્યું એના ભાગરૂપે આજે એક આભાર દર્શનનો કાર્યક્રમ રાખ્યો હતો અને જંગી બહુમતીવાળું એક કમળ દિલ્હી લઈ જવાની વાત હતી. એમાં મહેસાણા સમગ્ર લોકસભા વિસ્તારના તમામ મતદારો ભાઈઓએ મને સાથ અને સહકાર આપેલો છે અને એમની લાગણી અને એમના પ્રેમને ભાવથી આ જંગી બહુમતીવાળું લીડવાળું કમળ માન્ય આપણા યશસ્વી વડાપ્રધાન ત્રીજી વખત વડાપ્રધાન થયા તેમના નેતૃત્વમાં અહીંથી સૈનિક બનીને જવાનો જે મોકો મળ્યો અને રાષ્ટ્ર સેવા કરવાનો જે મને લાભ મળે છે એ માટે આજે અહીંયા મહેસાણા લોકસભા વિસ્તારનો અને મહેસાણા વિધાનસભા અને તમામ વિસ્તારોનો વિકાસ થાય એની વાત અહીંયા ગૌરવભર્યો વિકાસ કરીએ એ આજે વાત કરી હતી અને સૌ કાર્યકર્તાઓએ તન મન અને લાગણીથી મારી સાથે જોડાઈ ગયેલા અને મતદાન જે રેકોર્ડ બ્રેક મતદાન થયું છે, ઇતિહાસમાં નામ લઈ શકાય એવું નોંધી શકાય તેવું આ મતદાન થયું છે. અને મહેસાણા લોકસભા વિસ્તારમાં મહેસાણા વિધાનસભામાં આજે 51,500 જેટલી લીડ મળી છે. એના ભાગરૂપે આજે સૌ કાર્યકર્તાનો આભાર માનવાનો આ અહીંયા એક કાર્યક્રમ રાખેલો હતો. એમાં સૌ કાર્યકર્તાઓએ મારું સન્માન કર્યું હતું. તમામ સમાજના પ્રમુખશ્રીઓ, તમામ સમાજના લોકોએ અને તમામ અમારા મોરચા, વિવિધ પાંખો, અમારું તાલુકા સંગઠન, શહેર સંગઠન મહેસાણા અને અમારા સૌ આગેવાનો ઉપસ્થિત રહીને સૌએ મને આશીર્વાદ અને સન્માન કર્યું. અને આજના કાર્યક્રમમાં આજે હરિભાઈ પટેલ સંસદના સંસદ તરીકે મહેસાણા લોકસભાના તમામ કાર્યકર્તાઓનો અને પ્રજાજનોનો, અમારા આગેવાનોનો સૌનો હું હૃદયપૂર્વક આભાર માનવાનો જે મોકો મળ્યો એ બદલ ખરેખર આજે આવા સારા કાર્યક્રમમાં ગૌરવ લઈ શકાય એવા કાર્યો કરવાની મેં પણ લોકોને જાણ કરી છે. આવનારા 5 વર્ષમાં 5 વર્ષની એક એક ક્ષણ વિકાસ માટે, રાષ્ટ્ર માટે કામ કરવાની મારી તૈયારી છે અને એમાં આજે સૌ કાર્યકર્તાઓએ પાછો મને સાથ અને સહકાર આપ્યો છે, એનો ખૂબ ખૂબ આભાર પણ માન્યો છે. જીતનો મુખ્ય શ્રેય આપણા ભારતીય જનતા પાર્ટીનો જે દ્વારા જે ગુજરાતની સરકાર હોય કે કેન્દ્રની સરકાર હોય, માન્ય યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાત અને રાષ્ટ્રનો જે વિકાસ થઈ રહ્યો છે અને એને લોકોએ જે સમર્થન આપ્યું છે અને છેવાડાના વ્યક્તિ સુધી જે કામો કરવાનો મોકો મળે છે અને લાભ લોકોને વિવિધ યોજનાઓના લાભ મળે છે. અને લોકોની લાગણી આ ચૂંટણીમાં એવી હતી કે જ્યાં ગયા ત્યાં લોકો પ્રેમથી આપણને આવકારે છે. કોઈ વ્યક્તિ રિસાયેલું મળ્યું નથી કે કોઈ વ્યક્તિ નારાજ મળી નથી. લોકોનો એટલો બધો અનહદ પ્રેમ હતો કે ન પૂછો વાત. અને એ ખરેખર મતદારોને માનનીય ભારતીય જનતા પાર્ટીમાં જે વિશ્વાસ છે અને માનનીય આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીમાં જે વિશ્વાસ છે અને કાર્યકર્તાઓની મહેનત છે અને સંગઠનના સૌ કાર્યકર્તાઓ, આગેવાનોને, પ્રજાજનોને, મતદારોને હું યશ આપું છું.